નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બીકોમ સેમેસ્ટર ટુમાં ફાઇનાન્શિયલ એકાઉન્ટિંગમાં આપણે ડિબેન્ચરના હિસાબોનું પ્રકરણ શીખી રહ્યા છે. તો આ વિડીયોમાં આપણે ડિબેન્ચરના હિસાબોનો એક ટૂંકો દાખલો શીખીશું. જો તમારી સ્ક્રીન ઉપર રકમ, રૂચિતા લિમિટેડે તારીખ એક ચાર બે હજાર અઢારના રોજ રૂપિયા સોનો એક એવા દસ ટકાના પચાસ હજાર ડિબેન્ચરો પાંચ ટકા વટાવે બહાર પાડ્યા, જે તારીખ એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ દસ ટકાના પ્રીમિયમથી પરત કરવામાં આવ્યા. કંપનીના ચોપડે ડિબેન્ચર બહાર પાડતી વખતની અને ડિબેન્ચર પરત કરતી વખતની આમનોંધ લખો. બરાબર? તો આપણે ડિબેન્ચર બહાર પાડતી વખતની બે આમનોંધ આવશે અને ડિબેન્ચર પરત કરતી વખતની બે આમનોંધ, આમ બંને થઈને કુલ ચાર આમનોંધો લખવાની થશે. પણ એ પહેલાં પ્રશ્ન બરાબર સમજી લો, કઈ રીતે ડિબેન્ચર બહાર પાડ્યા છે એ જુઓ. સો રૂપિયાનો એક એવા ડિબેન્ચર પાંચ ટકા વટાવે બહાર પાડ્યા છે, બરાબર? એનો અર્થ કે કંપનીને ડિબેન્ચર બહાર પાડતી વખતે પાંચ ટકા નાણાં ઓછા મળશે. ડિબેન્ચરની મૂળ કિંમત કેટલા રૂપિયા છે? સો રૂપિયા મૂળ કિંમત છે, બરાબર? એના પર કંપનીને કેટલા ટકા વટાવ આપે છે કંપની? પાંચ ટકા. સોના પાંચ ટકા એટલે પાંચ રૂપિયા કંપની વટાવ આપે છે, બરાબર? પાંચ ટકા પ્રમાણે. એનો અર્થ કે કંપનીને નાણાં કેટલા મળ્યા હશે એક ડિબેન્ચર પર? પંચાણું રૂપિયા જ મળ્યા હશે, બરાબર? પરત કઈ રીતે કરવાના છે એ જુઓ. તો જે તારીખ એકત્રીસ ત્રણ ત્રેવીસ ચોવીસના રોજ દસ ટકાના પ્રીમિયમથી પરત કરવામાં આવ્યા, એટલે ડિબેન્ચર પરત કરતી વખતે કંપની દસ ટકા પ્રીમિયમ આપે છે. એટલે કે સો રૂપિયાનો જે ડિબેન્ચર છે મૂળ કિંમત, એના પર કંપની દસ ટકા પરતનું પ્રીમિયમ આપે, એટલે કંપની દસ રૂપિયા વધારે ચૂકવશે પરતનું પ્રીમિયમ, બરાબર? દસ ટકા પ્રમાણે. એનો અર્થ કે કંપની પરત કેટલા રૂપિયા કરશે એક ડિબેન્ચર પર? એકસો ને દસ રૂપિયા. પરત કરવાની રકમ જે છે તે એકસો ને દસ રૂપિયા છે, એટલે રિટર્ન કરતી વખતે કંપનીને દસ રૂપિયા નુકસાન થાય છે, બરાબર? ચાલો, તો હવે આપણે આની આમનોંધો કઈ રીતે લખાશે એ જોઈએ. તો સૌપ્રથમ આપણે ટાઇટલ લખીશું, રૂચિતા લિમિટેડના ચોપડે આમનોંધ, બરાબર? કઈ તારીખે ડિબેન્ચર બહાર પાડ્યા છે? એક ચાર બે હજાર અઢાર. એટલે એક ચાર બે હજાર અઢારે આપણને નાણાં મળશે. તો પહેલી આમનોંધ થશે તમારી એક ચાર બે હજાર અઢારના રોજ બેંક ખાતે ઉધાર, તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે, બરાબર? કેટલા નાણાં મળશે? તો કેટલા ડિબેન્ચર બહાર પાડ્યા છે? પચાસ હજાર ડિબેન્ચર. તો પચાસ હજાર ડિબેન્ચર, બરાબર? અને એક ડિબેન્ચર પર કેટલા રૂપિયા મળશે? તો આપણે જોઈ ગયા અત્યારે જ ગણતરીમાં કે સો રૂપિયાનો ડિબેન્ચર છે, પણ કંપનીએ પાંચ ટકા વટાવે બહાર પાડી, એટલે કંપનીને મળે કેટલા? પંચાણું રૂપિયા, બરાબર? તો પાંચ હજાર ડિબેન્ચર પર પંચાણું રૂપિયા પ્રમાણે નાણાં મળશે, બરાબર? તો પાંચ હજાર ડિબેન્ચર ગુણ્યા પંચાણું રૂપિયા કરીશું તો સુડતાલીસ લાખ પચાસ હજાર રૂપિયા આવશે. એટલે તમારી આમનોંધ થશે બેંક ખાતે ઉધાર સુડતાલીસ લાખ પચાસ હજાર, તે ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે સુડતાલીસ લાખ પચાસ હજાર.
બરાબર. હવે એ જ તારીખે એક ચાર બે હજાર અઢારના રોજ આપણે ડિબેન્ચર અરજીના જે નાણાં મળ્યા એને ડિબેન્ચર મંજૂરી ખાતે લઈ સોરી ડિબેન્ચર ખાતે લઈ જવા પડશે. તો ડિબેન્ચર અરજી અને મંજૂરીના જે નાણાં મળ્યા એનાથી આપણે એક ખાતું ઉધાર કરીશું. ડિબેન્ચર અરજી અને મંજૂરી ખાતે સુડતાલીસ લાખ પચાસ હજાર. ડિબેન્ચર વટાવ ખાતું ઉધાર કરીશું. કેમ ઉધાર કરીશું? કારણ કે ડિબેન્ચર વટાવ એ કંપની માટે નુકસાન છે, એટલા રૂપિયા ઓછા મળ્યા. કેટલા રૂપિયા વટાવ છે એક ડિબેન્ચર પર? પાંચ રૂપિયા. તો કુલ રકમ શોધીશું. પચાસ હજાર ડિબેન્ચર અને એક ડિબેન્ચર પર પાંચ રૂપિયા વટાવ આપ્યો કંપનીએ, તો પચાસ હજાર ડિબેન્ચર ગુણ્યા પાંચ રૂપિયા કરીશું તો બે લાખ પચાસ હજાર રૂપિયા વટાવ થશે. ડિબેન્ચર પરતના નુકસાન ખાતે ઉધાર, આ પણ નુકસાન છે એટલે એ પણ ઉધાર કરીશું. તો એક ડિબેન્ચર પરત કરતી વખતે કેટલા રૂપિયા નુકસાન થયું એને આપણે ડિબેન્ચરની સંખ્યા વડે ગુણી નાખીશું. તો પચાસ હજાર ડિબેન્ચર ગુણ્યા ડિબેન્ચર પરત કરતી વખતે જો આપણે ગણતરીમાં જોયું શું લખ્યું છે રકમમાં, ડિબેન્ચર દસ ટકા પ્રીમિયમથી પરત કરવામાં આવ્યા. સો રૂપિયાની મૂળ કિંમત પર દસ ટકા પ્રીમિયમ છે પરતનું, એનો અર્થ કે એક ડિબેન્ચર પર દસ રૂપિયા નુકસાન થાય છે. તો પચાસ હજાર ડિબેન્ચર ગુણ્યા દસ રૂપિયા કરીશું તો પરતનું નુકસાન જે આવશે, સોરી ઉધારમાં આવશે પાંચ લાખ રૂપિયા. બરાબર. તો આ રીતે પરતનું નુકસાન ઉધાર કરીશું તે ડિબેન્ચર ખાતે. બરાબર. કેટલા ટકાના ડિબેન્ચર છે? દસ ટકાના. તો લખીશું તે દસ ટકાના ડિબેન્ચર ખાતે. અહીંયા હવે ડિબેન્ચરની કુલ રકમ લખાશે. ડિબેન્ચરની કુલ રકમ કેટલી થશે? પચાસ લાખ. કઈ રીતે? તો વટાવ અને ડિબેન્ચર પર મળેલા નાણાં એ રીતે, અથવા બીજી રીતે જોવું હોય તો પચાસ હજાર ડિબેન્ચર અને એક ડિબેન્ચરની મૂળ કિંમત કેટલા રૂપિયા છે? સો રૂપિયા. એમ ભલે વટાવે બહાર પાડ્યા, બરાબર, પંચાણું રૂપિયા જ મળ્યા છે, પણ મૂળ કિંમત તો સો રૂપિયા છે ને, એટલે આ રીતે રકમ આવશે. તે ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે, પરતનું પ્રીમિયમ કેટલું? તો જેટલું નુકસાન થયું એટલું પ્રીમિયમ પાંચ લાખ રૂપિયા. બરાબર. તો આ તમારી બીજી આમનોંધ થઈ ગઈ, ડિબેન્ચર અરજીના નાણાં ડિબેન્ચર ખાતે લઈ ગયા તેના. ચાલો, હવે કંપની ડિબેન્ચરના નાણાં પરત કરવાનું નક્કી કરશે. કઈ તારીખે પરત કરવાનું નક્કી કરે છે? એકત્રીસ ત્રણ ચોવીસ. તો ત્રીજી આમનોંધમાં તારીખ લખીશું એકત્રીસ ત્રણ બે હજાર ચોવીસ. બરાબર. દસ ટકાના ડિબેન્ચર ખાતે ઉધાર, ડિબેન્ચર પરત પ્રીમિયમ ખાતે ઉધાર, તે ડિબેન્ચર હોલ્ડરો ખાતે. તો દસ ટકાના ડિબેન્ચર ખાતે ઉધાર, ડિબેન્ચરની રકમ કેટલી છે? હમણાં જ આપણે જોઈ ગયા, પચાસ લાખ રૂપિયા. ડિબેન્ચર પરતના પ્રીમિયમ ખાતે ઉધાર, પરતનું પ્રીમિયમ કેટલું છે? પાંચ લાખ. અને આ રીતે ડિબેન્ચરના પચાસ લાખ, પ્રીમિયમના પાંચ લાખ, આ રીતે શેર હોલ્ડર ડિબેન્ચર હોલ્ડરોને કુલ રકમ ચૂકવવાની છે પંચાવન લાખ. તો તે ડિબેન્ચર હોલ્ડરો ખાતે જમા કરીશું. બરાબર. બાબત જે ડિબેન્ચર પરત કરવાનું નક્કી થયું તેના. ચાલો, હવે એ જ તારીખે આપણે ડિબેન્ચરના નાણાં પરત કરવાના છે. બરાબર. તો એકત્રીસ ત્રણ ચોવીસ જે છે એ જ તારીખે આપણે ડિબેન્ચરના નાણાં પરત કરીશું. ડિબેન્ચર હોલ્ડરો ખાતે ઉધાર પંચાવન લાખ રૂપિયા.
બરાબર, આ જે રકમ છે એ જ, અને તે બેંક ખાતે. બેંક ખાતું કેમ જમા થશે? કારણ કે ધંધામાંથી નાણાં જાય છે, બેંક દ્વારા ચૂકવવામાં આવે છે, એટલે બેંક ખાતું જમા કરીશું. બરાબર, તો આ રીતે આ દાખલામાં આમ નોંધો થશે.